ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ છે, તેઓની બિન સત્તા ચાલુ રાખો.
પ્રથમ સફેદ કલરની ત્રણ ઓગણત્રીસ સોંપાઈ, તેની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પૂર્વ પ્રમુખશ્રીઓ, કેન્દ્રીય મંત્રીશ્રીઓ, ગુજરાત સરકારના કેબિનેટ અને રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની ટીમ,
ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ છે જગદીશ પંચાલ, તેમની બિનહરીફ વરણી થઈ છે. આજે તેમની સત્તાવાર જાહેરાત થવાની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ સહિતના જે ભાજપના ધારાસભ્ય છે, સાંસદો છે, તે દરેક અહીંયા ઉપસ્થિત રહેવાના છે. અને જે પ્રકારે જગદીશ પંચાલ નવા પ્રદેશ પ્રમુખ બન્યા છે તેને લઈને સંગઠન છે, સંગઠનમાં કાર્યકરો છે, હોદ્દેદારો છે, તેઓમાં એક ઉત્સાહ છે અને આવનારા દિવસોમાં જે પ્રકારે પાલિકા પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે તે લઈને પણ તેમના સામે પડકાર હશે.
પ્રદેશના સાત મોરચા અને એક મોરચાના પ્રમુખશ્રીઓ, સન્માનીય સાંસદ સભ્યશ્રીઓ અને ઓગણચાલીસ રાષ્ટ્રીય પરિષદ જે ગઈકાલે આપણે ફોર્મ ભરેલા છે આપણા આગેવાનોને,
અને ભાજપના જે નેતા સાથે હોટલાઇન ન્યૂઝે વાત કરી ત્યારે પણ તેમણે શું કહ્યું તે પણ આપ સાંભળો.
આ આટલા વરિષ્ઠ આગેવાનો છે એ ત્રણસો.
આજે નવા પ્રદેશ પ્રમુખની વરણી થવા જઈ રહી છે, સત્તાવાર જાહેરાત થઈ રહી છે, કેવી રીતે આપ જોઈ રહ્યા છો, કેવી સ્ટ્રેટેજી રહેશે?
ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા માટે આજે ગૌરવનો દિવસ છે.
ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે કે સમયાંતરે પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ થતી હોય.
ટૂંક જ સમયમાં નવા પ્રદેશ અધ્યક્ષ પદગ્રહણ સમારોહ શરૂ થશે.
આજે ઘણા સમયથી આપણે રાહ જોતા હતા, એ પ્રમાણે આજે પ્રદેશ અધ્યક્ષની જાહેરાત થવા જઈ રહી છે.
સ્વાભાવિક રીતે જ્યારે નવા પ્રદેશ અધ્યક્ષ પદગ્રહણ સમારોહ હોય, ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ એમને અભિવાદન કરવાનું, એમની સાથે ફોટો પડાવવાનો સ્વાભાવિક રીતે ઉત્સાહ હોય અને ઉત્સાહમાં વધારતા દરેક જણ એમની જોડે શાંતિથી ફોટો પડાવતો હતો અને એમનું મળે એ માટે કે આપ આપની ડાબી અને જમણી બાજુ જોઈ શકતા હશો, સ્કેનિંગ ક્યુઆર કોડ ચાલુ થશે.
નવા પ્રદેશ અધ્યક્ષના નેતૃત્વમાં આગામી પડકારો અને કામગીરી કરવાની છે. એમાં જગદીશભાઈ પોતે એક પાર્ટીનો કાર્યકર્તા છે, જમીનનો કાર્યકર્તા છે અને પોતે અમદાવાદ જેવા મોટા શહેરના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. એટલે એમને જે નેતૃત્વ મળ્યું છે, સરકાર ને સંગઠન બંનેમાં કામગીરી જોતા ખૂબ સારું કામ એ કરશે એવું અમને બધાને કાર્યકર્તાને આશા છે. બીજું મારે એ પણ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીમાં જેટલા પણ પૂર્વ પ્રદેશ અધ્યક્ષો રહી ચૂક્યા છે એ દરેકની પાર્ટી માટે એક વિશિષ્ટ કામગીરી રહી છે.
આપણે ક્યુઆર કોડને સ્કેન કરીશું, ફોટો પડાવ્યા પછી ક્યુઆર કોડને સ્કેન કરી આપણો મોબાઈલ નંબર, નામ અને અટક નાખીશું એટલે આપણે પોતાનો ફોટો સ્કેન કરવા માટેનું ઓપ્શન છે.
એ બધી જ કામગીરીનો સરવાળો એટલે આજે જગદીશભાઈ આપણી સામે છે અને એ એમાં વધારો કરીને પાર્ટીને ઊંચાઈ ઉપર લઈ જશે તેવો ચોક્કસ વિશ્વાસ પણ છે.
આપણે પોતે આપણો પોતાનો ફોટો સ્કેન કરીશું એટલે અમારા પોતાના જેટલા અધ્યક્ષ સાથેના અથવા તો આ કાર્યક્રમમાં હાજર રહેવાના ફોટા હશે એ આપણે આપણા પોતાના ફોટા આપણે મળી જશે, જેથી કરીને ત્રણ ચાર હજાર ફોટાઓ નીચે
મહેસાણાના એ પ્રભારી મંત્રી પણ રહી ચૂક્યા છે, તમે પણ એમના સાથે લાંબો સમય કામ કરેલું છે.
અમે બંને એક જ જિલ્લાના પ્રભારી છે. હું સંગઠનમાંથી છું, સાહેબ સરકારમાંથી હતા.
ફરીથી કહું, એ ક્યુઆર કોડ છે એને સ્કેન કરી મોબાઈલ નંબર, નામ, અટક આટલું નાખી એનો ઉપયોગ કરશો એટલે તમને પોતાનો ફોટો સ્કેન કરવા માટે ઓપ્શન છે.
મેં એમને જે રીતે નજીકથી જોયા છે એ પ્રમાણે સરકારમાં અધિકારીઓ ઉપર કામ કરાવવા બાબતનો એમનો જે રેપો છે એ ખૂબ સારો અને પ્રજાહિતમાં, લોકહિતમાં કાર્યકર્તાના કામ માટે પોતે ખૂબ રસ લઈને એ કામ કરાવે.
આપ આપનો પોતાનો ફોટો આપનો પોતાનો અને સ્કેન કરી એટલે આપના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામ ફોટોગ્રાફ એ આપને આપણા મોબાઈલ.
આ ઉપરાંત સંગઠનની ટીમને ખૂબ મહત્વ પણ આપે અને હંમેશા સંગઠનની ટીમને એવો આદેશ કરે કે આપ મને કહેશો ત્યારે હું આવીશ.
ધન્યવાદ.
આટલી બધી વિનમ્રતા મેં જગદીશભાઈમાં જોઈ છે અને સરકારમાં પોતે સહકાર ક્ષેત્રના આગેવાન હોવા છતાં આપ પણ જાણો છો કે મહેસાણા પણ સહકાર ક્ષેત્રમાં ખૂબ આગળ છે, તો ત્યાં બધું બેલેન્સ કરવામાં પણ માન્ય જગદીશભાઈનો ખૂબ અગ્રિમતા વાળો ફાળો રહ્યો છે.
કાર્યક્રમ સમયમાં જ શરૂ કરવા જઈએ છીએ.
પ્રકારે આજે નવા પ્રદેશ પ્રમુખ બનવા જઈ રહ્યા છે, શું કહેશો?
અમારા ઉપરના શીર્ષક નેતૃત્વએ માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ બનાવે છે એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એક કર્મઠ કાર્યકર છે, પાયાના કાર્યકર છે અને સંગઠનના માહેર છે, એટલે અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનને વધુમાં વધુ મજબૂત બનાવશે એવી પૂર્ણ એમની પર અમારા મોવડી મંડળે જે વિશ્વાસ મૂક્યો છે એ પૂરેપૂરો સાર્થક થશે એવી આશા અને અપેક્ષા વ્યક્ત કરું છું.
આપ પ્રકારે આજે ભાજપના તેરમા નવા પ્રદેશ પ્રમુખ બનવા જઈ રહ્યા છે અને તેમની આજે સત્તાવાર જાહેરાત થવાની છે, તો જોવાનું તે પણ રહેશે આવનારા દિવસોમાં તે સરકાર અને સંગઠનના વચ્ચે કેવું સંકલન સાધે છે, કેમ કે તે પોતે પણ અત્યારે સરકારનો હિસ્સો છે.
પાછળની જે મીડિયાની બંને બાજુ લાલ કલરની જે એમાં સન્માનીય ધારાસભ્યશ્રીઓ,
સાથે સાથે જે વિપક્ષ છે, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, તેમના જે આરોપ છે તેનો પણ તે કેવી રીતે જવાબ આપે છે તે પણ આવનારા દિવસોમાં જોવાનું રહેશે.
વરિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી, પૂર્વ ઉપાધ્યક્ષ અને વરિષ્ઠ આગેવાનશ્રીઓ,
પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે hotline news channel જોવાનું અને subscribe કરવાનું ભૂલતા નહીં.
કોર્પોરેશનના mayor Shri, deputy mayor Shri, chairman Shri, જિલ્લા પંચાયતના.
નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.